હેલો મિત્રો, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને એ છે, તો તમને જોઈને એવું લાગતું હશે કે ગાજરનો હલવો બનાવવાનો વિડીયો હશે, પણ ના મિત્રો, ગાજરનો હલવો બનાવવાનો વિડીયો નથી. આજે એક નવી યુનિક વસ્તુ બનાવવાની છે અને એ છે ગાજરની બરફી. તો મેં એના માટે 5 નંગ ગાજર, ટોપરા પાક, મિલ્ક પાવડર આ બધું લઈ લીધું છે. હવે આપણે ગાજરને કટિંગ કરી દઈએ અને પછી ગાજરની બરફી બનાવીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, ગાજરની બરફી બનાવવા માટે આપણે ગાજર છીણી દીધું છે. આ છે છીણેલું ટોપરું, ખાંડ, મિલ્ક પાવડર, દૂધ અને કાજુ બદામ. તો મિત્રો, આપણે ગાજરની બરફી બનાવવા માટે પહેલાં લઈ લઈશું ઘી. અને આ ઘી ગરમ થઈ ગયું. હવે એના અંદર નાખી દઈશું આપણે છીણેલા ગાજર. ના બદલાઈ જાય એટલે કે કલર ચેન્જ થાય તે સુધી એને શેકાવા દેવાનું ને હલાવવાનું. તો જો મિત્રો, આ કમ્પ્લીટ ગાજર શેકાઈ ગયા છે, આ કલર અલગ થઈ ગયો છે. જુઓ, હવે આપણે એના અંદર એડ કરવાનું છે દૂધ. તો દૂધ ઉમેરી આ રીતે અને એને ધીમા તાપે ચડવા દેવાનું. જો મિત્રો, કમ્પ્લીટ આ શેકાઈ ગયું છે દૂધને બધું અંદર. હવે આપણે એના અંદર નાખવાની છે ખાંડ. ખાંડ નાખી અને એને ચડવા દઈશું.
અને અંદર આપણે હવે થોડી ઇલાયચી નાખી દઈશું અને થોડી વાર મિક્સ થવા દઈશું. તો ગાઈસ, કમ્પ્લીટ જુઓ, આ રીતે શેકાઈ ગયું છે. હવે આના અંદર આપણે એડ કરશું છીણેલું ટોપરું, આ મિલ્ક પાવડર અને કાજુ બદામનો પાવડર. આ રીતે મિક્સ કરી અને અંદર નાખશું. અને આ રીતે એને શેકાવા દઈશું થોડી વાર. જો મિત્રો, આ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, બરાબર. હવે આપણે આને એક થાળીમાં લઈ રહેવાનું અને જો આપણે આ એક થાળીમાં લઈશું, આમાં થોડું ઘી નાખી દઈશું. આ થાળી આપણે લીધી હતી, પણ આ થાળી નાની પડશે એવું આપણને લાગ્યું, એટલે આપણે આ થોડી મોટી થાળીમાં ઘી લઈ લીધી. બરફી છે એ હવે આપણે આ થાળીમાં લઈ રહીશું. લઈ અને આપણે હવે થાળીમાં સરખી રીતે એને કરી દઈશું.
આ રીતે થાળીમાં કમ્પ્લીટ કરી અને આના ઉપર હવે આપણે નાખી દઈશું થોડું ખસખસ. અને આને 1 કલાક માટે આપણે મૂકી દઈશું ઠંડી થવા માટે. મિત્રો, કલાકથી ઉપર ટાઈમ થઈ ગયો છે ગાજરની બરફી બનાવી અને એના ટુકડા હવે કરીને જોયા આપણે, તો જુઓ આવા ટુકડા થયા છે, બરાબર. સુપર બન્યો હોય, ઘરે બનાવવો હોય તો આ રીતે બનાવાય. અને જો હવે આપણે ખાવા બેસી ગયા છીએ. ખાવામાં તો દાળ બનાવી છે, આ બાજુ ભાત છે, દૂધ અને બાજરીનો રોટલો છે મારા માટે અને ચીકુને એને માટે
રોટી શાક.
ગવાની રોટલી છે. ચીકુ બેસી જાય. ચીકુ પેલો ટેસ્ટ કરીને કે તો કેવું લાગે? એક નંબર. તો એ મસ્ત બન્યો છે જો ગાજરની બરફી. તો મિત્રો, આ વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.